હું શા માટે?
ગોકળ આઠમની રાતે વિરોજી આય આયા હતા, એના તમે સાક્ષી છો.
ના, હું કાંઈ નથી જાણતો.
હું જ એમનો હાથ ઝાલીને તમારી પાસે લાવી હતી.
ના, આ ખોટું છે. મેં જ વિરોજીને મારા જાનના જોખમે પકડેલો.
હા હા. એમ જો તમે સાચા હો તો બોળો આ કડાઈમાં હાથ, હમણાં જ ખબર પડશે.
અટાણે તારો ન્યાય કરવા પંચ બેઠું છે રૂપા, એમનો નહીં.
તો તમારો શિવને નહીં.
હે? અમારો?
હા, રૂપા પર વેર વળવા માટે તમે ખોટા ગીરવી ખત તૈયાર કર્યા છે.
ના, એ ખોટા નથી, સાચા છે.
સાચા છે તો તમે બોળો આ કડાઈમાં હાથ ને આલો સાત જૂટના પારખા.
હવે સાત જૂટના પારખા તો રૂપાએ આલવાના છે, અમારે નહીં.
ને ઈ પારખા કોણ? તમે લેશો?
નથી.
તમે મારા ધણીની માંદગીનો લાભ લેનારા, અમારી લાચારીનો લાભ લેનારા, મુઠ્ઠીભર ધાન આલી મારી કાયા ચૂસનારા તમે.
નથી, નહીં, નથી. આ વાત તારી સાવ ખોટી છે.
ખોટી છે તો પછી થાવ મારા ઠાકોર અને બોળો આ કડાઈમાં હાથ.
હા, જોઈએ તો ખરા કે અમારી આ સતીના પારખા લેનારા તમે કેવાક સતા છો.
પહેલા પારખો આલો તમે, ને પછી હું એ પારખો આલવા તૈયાર છું.
રૂપા, પન્નનું પાપ સંતાડવા તમે ભેગા થઈ પ્રભુ સમા પંચ સામે પડકાર ફેંક્યો છે. આ પંચનું અપમાન છે. અરે આખા મેવાસ પંથકનું અપમાન છે. ગામ લોકો અને પંચ આ નહીં સાખી લે, એમણે ચૂડીઓ નથી પહેરી. આ પંચનો ફેસલો છે કે રૂપાએ કડાઈમાં હાથ બોળવા અને પોતાના હાથનું પારખું આલવું.
ઠાકોર, પંચ એ પરમેશ્વરના નામે તમ જેવા પાપીઓ આમ જેવા ગરીબોના હાડ માંસ ચૂસે છે, એમની લાચારીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવે છે. અરે તમારી અમીરાતના તેજમાં અંજાયેલા ગામના મોવડીઓ સાચું શું છે જાણવા છતાંય તમારા ખોટાને સાચું માની આમ જેવા ગરીબોને ત્રાસ આપવામાં સાથ આપે છે. અમારા ઉજળા ચારિત્ર પર કલંકની કાળી ટીલી લગાડે છે. પણ હું એ મૂંઘે મોઢે સહન નહીં કરું. પંચ ગમે એ ફેસલો કરે, મને મંજૂર નથી, મને મંજૂર નથી.
જોઈ શું રહ્યા છો? એ સીધી રીતે નહીં માને. ચાલો એને પરાણે લ્યો એના પારખા.
જીવ વાલો હોય તો જેમ છે એમ જ બેઠા રહેજો અને કાન ખોલીને સાંભળી લો. રૂપા મારી ઘરવાળી છે, એના પેટમાંના બાળકનો બાપ હું છું. હું વિરોજી ઠાકોર. અને હેમતાજી મારા દિયોર, તે મારી રૂપાને રંજાડી છે. આ પંચનો તાશીરો ઊભો કરી તે અમારા ઘરની આબરૂ માથે હાથ નાખ્યો છે. તને હું જીવતો નહીં છોડું. તું આ ધરતી માથેનું પાપ છો.
વિરોજી, તમે આ શું કર્યું?
ખબરદાર, યાદ રાખજો, આજ પછી કોઈએ પણ રૂપાને રંજાડી છે તો જે હાલ આ હેમતાજીના થયા એ તમારા થશે. દુર્જનસિંહ, ચાલો.
થોભી જાઓ વિરોજી.
રૂપા, હેતી તું
કેમ લાગે છે હવે?
સારું છે. આપણે ક્યાં છીએ?
દુર્જનસિંહના અડ્ડામાં. એ જ મને અહીં લાવ્યા તારી સારવાર કરવા.
અરે રૂપા
મજામાં છે. દીકરાને જન્મ દીધો છે, દીકરાને.
દીકરાને?
હા.
મારો દીકરો
વિરોજી, વિરોજી, અરે પણ વિરોજી.
ક્યાં હેડ્યો દોસ્ત?
રૂપાને મળવા, મારા દીકરાનું મોં જોવા.
તું ધારે છે એટલું સહેલું નથી. ગામને ફરતે પોલીસનો પહેરો છે. પકડાઈ જઈશ તો ફરી પાછો જેલમાં જઈશ.
ગુનાથી ન ડર્યો, હવે સજાથી ડરીશ.
વિચાર કર, પણ વિચાર કર દોસ્ત, તું પોલીસના હાથમાં પકડાઈ જઈશ તો હવે બે ખૂન માટે તને ફાંસીની સજા થશે. તું ખાલી કેદમાં હતો ત્યારે એનો લાભ લઈ જેમણે તારી રૂપાને ભૂખ ભેળી કરી, જેમણે એના સતીત્વ પર કીચડ ઉછાળ્યો, એ લોકો તારા મરી ગયા પછી તારી રૂપાને અને તારા દીકરાને શાંતિથી રહેવા દેશે? એમને ધરાઈને ધાન ખાવા દેશે? એમને સુખેથી જીવન જીવવા દેશે? ના દોસ્ત ના. વિચાર કર, તું નહીં હોય તો શું થશે તારી રૂપાનું? શું થશે તારા દીકરાનું? વિચાર કર, શું થશે તારી રૂપાનું? શું થશે તારા દીકરાનું?
માં, મને ખાવાનું આલ ને, મને બહુ ભૂખ લાગી છે.
હા માં, મને પણ બહુ ભૂખ લાગી છે.
અરે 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 અરે, તમને લોકોને ભૂખ લાગી છે ને તમને કોઈ ખાવાનું પણ નથી હાલતું.
કાંઈ વાંધો નહીં. હા બચ્ચાઓ, આ તમારો દયાળુ કાકો તમારા માટે જુआ ચણા લઈને આવ્યો છે. લ્યો, ખાઓ ખાઓ ખાઓ.
નહીં,
રૂપા,
નથી જોઈતી તારી આ દયાની ભીખ.
એમ તો હજી પણ સિંદરીએ વળ નથી મેલ્યો કાં? રૂપા, આ ચણા નહોતા પણ તારા બાળકોનું જીવતર હતું, જેને તે ધૂળ માર્ગ દોડી નાખ્યું. તું જો ચાહતી હોય કે તારા કુટુંબને ધાન મળે તો આ લાખા સિંહની વાતને 1.25 લાખની સમજીને આજ રાતે મારી હવેલી પર પહોંચી જજે. નહીં તો આ તારા બાળકો જીવશે તો ખરા, પણ કાગડા કૂતરાની જેમ. અને યાદ રાખજે રૂપા, એક દિવસ આ લોકોને બાળવા માટે તારી પાસે લાકડા પણ નહીં હોય. આજ ગામની ગલીમાં આ લોકોના મરદા રજડતા હશે. તારે કારણે રૂપા, તારે કારણે.
ખા ભાઈ, ખા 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 બેન, ખા.
નહીં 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 નહીં, હું મારા બાળકને, મારી રૂપાને, મારા કુટુંબને કમોતે નહીં મરવા દઉં.
અરે પણ શું કરીશ તું?
શું કરીશ?
વાહોલિયા તમે ધીરા રે ધીરા વાજો, ધીરા રે વાજો ને આજ તમે મીઠા રે વાજો. વાહોલિયા તમે ધીરા રે ધીરા ગાજો, મેહુલિયા તમે ધીરા રે ધીરા ગાજો.
ધીરા રે વાજો, આજ તમે મીઠા રે ગાજો. વાહોલિયા તમે ધીરા રે ધીરા વાજો. બાલુડાના બાપ નથી ઘરમાં, આથડતા એ દૂર દિશાવરમાં લાડકવાયો લોથે છે નીંદરમાં. વાહોલિયા તમે ધીરા રે ધીરા વાજો. મેઘલ રાતે ફૂલ મરું ફરકે, બાપુ બાપુ બૂમ પડી થોડકે. વીજો ગણો હોય બળું ભડકે, વાહોલિયા તમે ધીરા રે ધીરા વાજો.
પાછલી રાતે આંખ મળેલા હશે, ધીરે રે ધીરે સાંકળ રાણા જાણશે. બે માતી પેલો સાદ કેને કારશે, વાહોલિયા વીરા ધીરા રે ધીરા વાજો મેહુલિયા.